નમસ્કાર સાથીઓ, હું છું જીતિયા નિલેશ વડોદરાથી અને આજે પાછો એક લાવ્યો છું વિડીયો. અટલ બ્રિજ ઉપર આગળ એક ટ્રેક્ટર હાલ્યું જાય છે, દેખાય છે ને? હવે એની અંદર અનાજ છે, ખાવાનું છે, જે કાંઈ છે, એઠવાડો આપણી ભાષામાં, સૌથી ગુજરાતી ભાષામાં. આ એઠવાડાનું ટ્રેક્ટર છે એટલી હદે ખરાબ કન્ડિશન છે, આ રોડ ઉપર પડતું જાય છે. કોઈ સંસ્થામાંથી નીકળ્યું અથવા તો કોઈ કંપનીમાંથી નીકળ્યું હોય એવું બની શકે, પણ આવી રીતે આ વહન કરે આ કેટલું યોગ્ય? અને આ રોડ ઉપર આ એઠવાડો પડતો જાય, ચાલુ છે પડવાનું બી છે કંઈ પણ, પણ આ કેટલું યોગ્ય કહેવાય? આ નિમ્ન કક્ષાની કામગીરી કહેવાય. રૂપિયા કમાવા માટે ટ્રેક્ટરનો વિરોધ નથી, ટ્રેક્ટર માલિકનો વિરોધ નથી, પણ જે અંદરથી વેરાતું જાય છે, પ્રોપર તરીકાથી એમાં લોડિંગ નથી કર્યું, પાછળ એમનું ડાગડું નથી, વિરોધ એમનો છે. ટ્રેક્ટરની ટ્રોલીમાં મને ખ્યાલ છે ત્યાં સુધી નંબર બી નહીં હોઈ શકે, પણ આ યોગ્ય કહેવાય ખરું? આ તો અટલ બ્રિજ છે કે આપણે રોકીને અહીંયા ટ્રાફિક કરી અને વધારે પડતો ઝઘડો નથી કરવો કે આપણે નથી ફેમસ થવું. બાકી એને ઊભો રાખીને હું પૂછી શકું છું કે ભાઈ આ કોનું છે અને આ રીતે આ વેરાય છે તો એના માટે જવાબદાર કોણ? હકીકતમાં જે વહન કરી રહ્યો છે એ ઇલીગલ છે. રસ્તા ઉપર આ કચરો કાઢવો, વેરવો એ ખોટી પ્રવૃત્તિ છે. તમને એવું લાગતું હોય કે ના આ બરોબર છે તો કમેન્ટ જરૂરથી કરજો, અને તમને એવું લાગતું હોય કે ના આ ખોટું થઈ રહ્યું છે તો બી તમારા વિચારો જણાવજો. કોઈના ઘરે ફંક્શન હોય એનો વિરોધ નથી, કોઈના ઘરે સારું જમવાનું બનતું હોય, પાંચસો જ લોકો ખાતા હોય એનો વિરોધ નથી, પણ આજે એઠવાડ ભરીને જાય છે ને અને રોડ ઉપર વેરાય છે, વિરોધ એનો છે. એનું પ્રોપર મેનેજમેન્ટ નથી. આ એવું તો નહીં હોય કે ભાઈ મફતમાં કામ કરતો હશે.
એવું તો નહીં હોય ને કે ભાઈ મફતમાં કામ કરતો હશે, સેવા કરતો હશે એટલે આવી રીતે ભરી દીધું એમ. વીએમસીનું તો નથી, પણ બને ત્યાં સુધી લોકો તમે જાગૃત બનો. આ તમારી એક સામાજિક જવાબદારી છે કે આ કેટલું યોગ્ય છે. આ રોડ ઉપર કચરો વેરાય, એઠવાડ પડતો જાય એ કેટલું યોગ્ય છે? મિત્રો, આ વિડીયોને એટલો શેર કરજો કે વડોદરાના કમિશનર સુધી તો પહોંચે, મ્યુનિસિપલ કમિશનરને બી ખબર પડે કે રોડ તો સારા બનાવી દે, પણ આવા જે અસામાજિક કૃત્યો થતા હોય છે ને એ ખરાબ લેવલના છે કે આને કોઈ કહેવાવાળું નથી. રોડ ઉપર એમાંથી જે વેરાતું જાય છે એઠવાડો એ કેટલું ખરાબ છે. હું કોઈ એ ટ્રેક્ટરવાળાનો વિરોધી નથી, કોઈ સંસ્થાનો વિરોધી નથી, પણ એની અંદર જે કોન્ટ્રાક્ટ રાખીને કામ કરે છે ને, આ કોન્ટ્રાક્ટ થ્રુ જ આવ્યું હશે, વિરોધ એમનો છે. અને અટલ બ્રિજ આ ત્રણ કિલોમીટર લાંબો છે, ત્યાં વાહનોની સ્પીડ વધારે હોય છે અને રોડ ઉપર ટ્રાફિક કરવું આપણને યોગ્ય નથી લાગતું, એટલા માટે જ વિડીયો બનાવ્યો. બાકી એને ઊભો રાખીને હું પૂછત કે આ તને આવી રીતે કોણે ભરીને રખડવાનું કીધું કે જે રોડ ઉપર વેરાતું જાય, શું યોગ્ય છે કે નહીં? આપણે બી એ સવાલ પૂછી શકીએ છીએ. આપણે બી નાગરિક તરીકે આપણને સિટીની અંદર સ્વચ્છ સિટી, સ્વચ્છ ભારત, સ્વચ્છ જગ્યા હોવી જોઈએ એમાં માનીએ છીએ, પણ આવી ગંદકી કરવી એક નિમ્ન કક્ષાનું કામ કહેવાય. તમે મિત્રો શું માનો છો વડોદરાવાસીઓ, જણાવજો. ધન્યવાદ.